અત્યારે પરવડી ગામે ખૂબ ઠંડુ વાતાવરણ અને અત્યારે હાલ જે આપ સમગ્ર ગુજરાતમાં જે આગાહીના ભાગરૂપે અત્યારે વરસાદી માહોલ પરવડીમાં પણ આપ જોઈ રહ્યા છો. તો ચાલો સૌ મિત્રો અત્યારે પરવડીમાં વરસાદી માહોલના દ્રશ્ય જોઈએ. તો live જોવા માટે Pinal Studio આપને બતાવી રહ્યું છે. તો ચાલો મિત્રો.
પરવડીના ગામ કઈ બતાવો કે આ લોકેશન કયું છે એમ
હા, અને પરવડીના ગ્રામજનોને જણાવવાનું કે અત્યારનું જે લોકેશન છે તે
ક્યાંનું છે બતાવો.
કમેન્ટમાં જણાવજો જેને ખબર હોય, કારણ કે આ એક એવી જગ્યા છે નવી, અને છતાંય અત્યારે આ મોસમમાં વાતાવરણમાં હું ખોટું અટવાવું તો કહી જ દઉં, પેલી વિઠ્ઠલભાઈની ઘંટી છે અને સામે દુર્લભજીભાઈ હોનીનું ઘર છે. અને જે સામે જોઈ રહ્યા છો જે ગાડીઓ આવી રહી છે એ આપણા પરવડી ગામનું પટાંગણ બસ સ્ટેન્ડ. થોડી જ વારમાં અત્યારે ખૂબ સરસ મજાનું માહોલ, આ ધગધગતા તાપમાં જે વાતાવરણનો પલટો જોઈ રહ્યા છો મિત્રો, પરવડી ગામે જાણે ચોમાસાનો વરસાદ વરસી રહ્યો હોય એમ આપ જોઈ રહ્યા છો. અત્યારે હાલ પરવડી પિનલ સ્ટુડિયોના માધ્યમથી live. અને આ કોઈ જૂના દ્રશ્યો નથી મિત્રો, આપ તમામ મોબાઈલથી વાકેફ છો, સીધા live દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મિત્રો. અને જો તમને સરસ લાગે તો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ રહેજો કરજો અને આ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. સરસ મજાનો વિડીયો. અત્યારે આ માહોલ, વોશિંગ્ટનનો વરસાદ કોને ન ગમે, પરંતુ એક કેરીવાળા માટે ખૂબ માટા હમાસાર કહેવાય આ વરસાદ, નુકસાનીનો વરસાદ, અને આપણા માટે બહુ પરવડી વાસીઓ માટે તો સારો જ છે.
હવે તો આપણે વિચારવાનું ક્યારે થાય કે ન થાય.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ મજાના મેસેજ મોકલી રહ્યા છે તમામ મિત્રો. સરસ મજાનો આ વાતાવરણ.
પછી મારી કોઈ કરો ફોન કે ભાઈ આજ જવું કઈ કે ભાઈ આજ બધા સૈણાનો લોટ લઈ આવજો અને ભજીયા બનાવજો.
વાહ. અને આપણે પરવડીમાં લાઈટ તો હોય જ નહીં, બધાને ખબર જ છે, વરસાદ આવે એટલે.
હા, વિપુલભાઈ ઊભા છે ઘંટીવાળા.
હે વિઠ્ઠલભાઈ ઘંટીવાળા છે એ ઊભા એમને જો અંધારામાં તમને બતાવી દઉં બધાને. બસ
પેલા ભાઈ આજ તો કાંઈ લાઈટ છે નહીં એટલે આપણે બધાને સૈણાનો લોટ અને મરસા લઈ આવવાના છે. તો આને બહુ સારું કામ કર્યું આપણને.
વાહ વાહ ભાઈ વાહ વાહ વિઠ્ઠલભાઈ, ભજીયા ભજીયા. હે જોઈ લો તમે પરવડીમાં વરસાદ
વાહ ભાઈ વાહ,
તરીયો નીકળી ગયો જાણે સામા હો ભાઈ. વાહ ભાઈ વાહ, ધન્ય ઘડી ધન્ય ભાગ પરવડી ગામના તગડગતા તડકામાં આ માહોલ.
ધન્ય ઘડી ધન્ય ભાગ્ય આપણા.
ઓ ભાઈ વાહ, ખૂબ સરસ મજાના. વાહ ભાઈ વાહ વાહ મિસ્ટર ભાર્ગવ, વાહ વાહ ગોપાલભાઈ પરમાર, ખૂબ સરસ. રાઠોડ વિપુલભાઈ વાહ. આવી રીતે કમેન્ટ કરતા રહ્યો અને લાઈવ બનાવી રહ્યો. જોઈ લ્યો પાણી અત્યારે આ પ્લોટ વિસ્તારમાંથી હો ભાઈ. થોડી જ વારમાં પરવડીમાં પણ પાણી આવશે એવું મને જણાઈ રહ્યું છે મિત્રો.
ઉપરવાસમાં ઘણો જ વરસાદના કારણે
ઉપરવાસમાં હા તમે અત્યારે લીલિયા અને સાવરકુંડલાના તો સમાચાર સાંભળી જ રહ્યા છો, પણ અત્યારે હાલ પરવડીમાં પણ ખૂબ સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે.
ઉપરવાસમાં થોડી ઉપરવાસને વરસાદના કારણે થોડી જ વારમાં પાણીની પ્રભાવ આવશે એવી શક્યતા છે.
વાહ ભાઈ વાહ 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 સુરેશભાઈ આંબલિયા વાહ, તમે વાહ ભાઈ વાહ. એટલે કમેન્ટ કરો ફટોફટ કમેન્ટ કરો મિત્રો, મજા આવે તમે વાત કરો. વાહ ભાઈ વાહ, વાહ વાહ ભાવિક વાહ, હા વાહ, ખૂબ સરસ ખૂબ સરસ સુરેશભાઈ. આવી જ રીતે કમેન્ટ કરતા રહ્યો અને આ પરવડીનો માહોલ આપ લાઈવ જોતા જ રહેજો ભાઈ. અને ઘડેકમાં પછી ભજીયા પરવડીના નામ ઉપર ન્યા સુરતમાં. હા વાહ વાહ ભાઈ વાહ. હા ચાલો કમેન્ટ કરો ફટોફટ. અને આ કમેન્ટ કરતા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા મોકલો, બીજે ક્યાંક મોકલો, તો આવા બધા પરવડીના આવા દ્રશ્યો આપણે જોઈ શકશું મિત્રો.
સીતારામ સીતારામ. તમામ મિત્રોને Pinal Studio ના જય શ્રી કૃષ્ણ, સીતારામ, મહાદેવ, જય ભોળાનાથ.
જય શ્રી રામ.
ચાલો હવે પાછા આપણે માહોલી વરસાદ માહોલમાં વયા જઈએ. પરવડીમાં આમ જુઓ તો ખરા, દડદડાકે આમ, ઓહો એ
આ નજીકથી પાણી લ્યો, નેવા પડે ઈ લ્યો, નેવા.
અરે યાર, અરે આ પાણી જોવો જાય. અને આ છે અત્યારે પ્લોટ વિસ્તાર.
બસ આવડા નેવાનું લ્યો, આમ કરો એટલે નેવા આવે.
હા, ના ના, નેવાય નેવા ચાલુ જ છે.
આમ કરો બસ કરો, બસ કરો ઈ.
હા,
વાહ. હા, પછી નેવા પડે ઈ નેવા.
આપ અત્યારે જોઈ રહ્યા છો જે કચરો શેરીઓનો આવી રહ્યો છે તણાઈને. વાહ, જુઓ તમે મિત્રો, જુઓ. વાહ ગોપાલ પરમાર, તુલસીભાઈ પરમાર, વાહ ભાઈ વાહ. હા મોજ, હા અનિલ મકવાણા, વાહ ભાઈ વાહ, વાહ વાહ ગોપાલભાઈ. હવે આપણે
ચાલુ વરસાદમાં સા લેવા વિઠ્ઠલભાઈ જાય તો છે, બધા હાટુ સા લઈ આવે.
હા, હવે આ વરસાદી માહોલમાં સા હોય તો જામી જ જાય ને ભાઈ.
પૂછો તો તો વિઠ્ઠલભાઈ
આપણે કોને મોકલ્યા છે વિઠ્ઠલભાઈ, કે તમે જાઓ છો?
હું જાઉં,
જાવ ને તો તો સા કામ થઈ જાય ને.
બધા મિત્રોને સા પીવી છે તો હા પાડો, યસ કરો તમે.
તો બધા મિત્રોને તો પીવી જ હોય ને, પણ આવી રીતે તમે કહો એમ નથી પાવાની. હા, અહીંયા સુરત અહીંયા આવે તો એ પાવાની છે, બરોબર ને?
તો મુલાકાત કરજો પાછો.
હા, ખૂબ સરસ મજાની ચા પાવાની છે એમ કે વિઠ્ઠલભાઈ, ગરમા ગરમ.
ગરમા ગરમ.
પણ એ એમને ફોનમાં નથી પાવાની કોઈ. <laughs> વાહ ભાઈ વાહ, જોઈ લો તમે વરસાદ પરવડીમાં વરસી રહ્યો છે. જે આઠ મિનિટ થવા આવી છે મિત્રો, આઠ મિનિટ નહીં નવ મિનિટ થવા આવી. અને આ પહેલાનો વરસાદ ધીમો ધીમો તો ચાલુ જ હતો. જો જાય અત્યારે જે વાહન તો હાલી શકે એવી પરિસ્થિતિ છે પરવડીના પાદરની, અડધા ટાયર સુધી પણ આવે. હવે વાહ, કમેન્ટ તો થાય છે ને. હવે હાથ ધ્રુજવા મળ્યો છે, આવા સ્ટેન્ડ લાવવા પડશે આપણે ભાઈ. વાહ, ખૂબ સરસ મજાનો વરસાદ પરવડી ગામને આંગણે પડી રહ્યો છે ભાઈઓ.
વરસાદી માહોલમાં અત્યારે ચાલો સરસ મજાનો વિશાલ મકવાણા, વાહ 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 સોહેલભાઈ, સરસ મજાનો વરસાદ અત્યારે પરવડી ગામના આંગણે પડી રહ્યો છે મિત્રો. અને તમે અમારી Pinal Studio ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, તો તમને આવા નવા વિડીયો આવનારા સમયોમાં જોવા મળશે મિત્રો. ખૂબ સરસ મજાના વિડીયો તમને આવા જોવા મળશે, માટે અમારી ચેનલમાં બન્યા રહેજો. ચાલો live વરસાદ જોવા માટે ચાલો. વાહ ભાઈ વાહ,
ફૂલે ફૂલ વરસાદ શરૂ થઈ ગયો અત્યારે હાલમાં.
ફૂલે ફૂલ હો, અરુડા સાઈડ છે, વાસ્તે ગાસ્તે કાંઈ એમને અંધારામાં નહીં.
વાસ્તે ગાસ્તે
અને કેવો ધગધગતો તડકો હતો ને વાસિંતાનો ભાઈ માહોલ ફરી ગયો. વાહ
માહોલના દર્શન કરાવો આમ ત્યાં બોલ્યા.
વાહ, માહોલ તો આ આંતી કેવો માહોલ હોય, આવો ચોમાસામાં નથી જોવા મળતો કારે. જોવો ખરા ભાઈ બન, હે ચોમાસામાં આવો માહોલ ન હોય, એવો વરસાદ પડે એક ધારો. આપણને જાણે એમ જ લાગે કે આ શું છે, ચોમાસું છે. વિશાલ મકવાણા ખૂબ સરસ અમારી Pinal Studio ચેનલમાં બનાવી રહ્યો ભાઈબંધ, તમને આવા નવા વિડીયો જોવા મળશે. વાહ ગુડ, ભાવિક કુમાર લખીને મોકલે છે ગુડ, વાહ.
ભાવિન કુમાર ચા પીવા પધારો.
તો ભાવિક કુમાર તમારી સા જમા, જ્યારે પરવડી આવો ત્યારે તમારે પીવી પડશે સા. હા વાહ, વિઠ્ઠલભાઈ સા લેવા ગયા ને સા ઠારીને આવ્યા.
જાઉં જા બધી પીવી બધા પાડો.
હા વિઠ્ઠલભાઈ ને રામ રામ કે ભાઈ ભાવિકભાઈ.
એ રામ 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 રામ
આ સા જો આમ જો જો ટબુડી ઠારી દીધી, ઠારી દીધી.
સીતારામ ડાયરા ને સીતારામ આવો ચા પીવા.
હવે અત્યારે નહીં તમારી જમા રે ભાઈ, બરોબર ને?
ભાઈ આવો
હા, અને પીઝા વગર રહેવાનું નથી હો આ સા, આ વરસાદની બાકી.
પરવડી આવો ત્યારે પધારજો ઘંટિયા પીવી.
શું કે છે ભાઈ ભાઈ?
વિઠ્ઠલભાઈને રામ રામ કેસ.
વાહ ભાઈ વાહ, વાહ મિત્રો વાહ,
વાહ, અશોક ભાઈ કાકડિયા, જય દ્વારકાધીશ માતાજી, જય હો અશોકભાઈ, જય હો લાઈવ. વાહ, જય દ્વારકાધીશ મહાદેવ, જય ભોળાનાથ.
વાહ મહાદેવની કૃપા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, આમ બોલ આવું સત્ય.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે ભાઈબંધ. અને આવી રીતના તમે વિડીયોમાં અમારા બન્યા રહેજો. તમને સૌને સાથ અમારી પિનલ સ્ટુડિયો ચેનલ આપ્યા કરશે આવી રીતના. અને અમારા વિડીયો બીજા સુધી શેર કરજો, જેથી કરીને તમામ લોકો ગામનું વાતાવરણ જોઈ શકે. ખૂબ સરસ મજાનો વરસાદ અત્યારે પડી રહ્યો છે ને હરુડાટી ચાલુ છે હજી. થોડોક ધીમો પડ્યો હોય એવું લાગે છે, પણ વરસાદ તો હજી આવશે વધારે એવું વાતાવરણ તમને બતાવી દઉં. આ માવટું માવટું જ છે એમાં અશોકભાઈ તમારી વાત સાચી છે, પણ આમ આપણને એમ લાગે કે આ તો જાણે સોમાવું હોય એવું લાગે.
વરસાદી માહોલ હારો.
હે હા, એમાં ના નહીં કહેવાય માવટું જ છે અશોકભાઈ, પણ હારું પાણી કાઢી નાખ્યા બહાર હો પણ.
તમારું ગામ કયું અશોકભાઈ? તમારું ગામ
વાહ, ખૂબ સરસ મજાના અત્યારે જુઓ. વાહ, છે ને વાદળ છાયું વાતાવરણ, હજી ફૂલ ભૂકા કાઢીને ખાલી આમ લંચ પડ્યો હોય એવું લાગે સહેજ,
ઇન્ટરવેલ કહેવાય.
ઇન્ટર પડ્યો હોય ને એવું લાગે, ધીમો થયો સહેજ. અને આમ જુઓ તો ખરા, એ પાણી તાજું તેલ કરી નાખ્યું હો ભાઈ.
અને પાછળ બસ સ્ટેન્ડ ઉપર તો ધોરણ પાણી આવ્યું.
હવે પાદરમાં અત્યારે પાણી આવી ગયું છે ઘણું ખરું, ગામનું પાણી છે હજી. એટલે ફોન આવ્યો આપણે બરોબર તાકડે
વરસાદ હળવો થઈ જાય ત્યાં લઈ જવું.
લઈ આવો ને.
વરસાદ હળવો થઈ જાય થઈ ગયો છે હળવો.
જોવો વિકુભાઈ ચા લેવા જાય. બરાબર, જોવો આવી પા, જોવો આવી પા, જોવડાવો.
ચાલુ જ છે ભાઈ.
જોવો કે ચા લેવા જાય.
હવે આ સા લેવા જાય ભાઈ.
પીવી ને બધાને.
હા હા, લેતા હોય લે. હાલો, જય માતાજી, જય માતાજી. હા, વરસાદ ભૂકા કાઢી નાખે એવો પડે. હા, ચાલુ છે ને. હવે થોડોક ધીમો પડ્યો એવું લાગે. હા, કાળા ઉનાળા પણ ભૂકા કાઢી નાખ્યા હો. પણ જો, હા, તબિયત પાણી હારા. બસ કામકાજમાં તો શું હોય, શાંતિ છે અત્યારે તો, કાંઈ હોય નહીં. હજી પ્રસંગ હાલે છે ઉનાળુ, હજી બે હવે નવરા પડ્યા છે આજ. હા, તે બનાવી નાખીએ, એમાં હું વાંધો. હા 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 હા, બનાવી નાખીએ પ્રોગ્રામમાં, બરાબર. ખૂબ સરસ મજાનું વાતાવરણ છે અત્યારે, જુઓ તમે ધકધકતા. અરે એસી કરતા ત્યાં અમારે વાતાવરણ જ કંઈક બની ગયું ઘડીકમાં, ઘડીકમાં બન્યું. ઇમરજન્સી હો પાછું. અરે આ કાલે હાંજનું ત્રણ તણાટી બોલી ગઈ હતી, હાંજે દોઢક વાગ્યે, પણ અત્યારે પાછો જમાવટ થઈ ગયું વાતાવરણ ઘડીકમાં. એમ તો હું પાલીતાણા ગયો ઘડીક પહેલા તો કાંઈ નહોતું બપોરે આવ્યો ને તે, આ તો અત્યારે જ ઘડીકમાં વાતાવરણ બની ગયું, જાણે સોમાં હોય ને ઘોડે થઈ ગયું કહું છું. અરે આવો તો વરસાદ સોમાં તે નથી પડતો, એવો પાડી દીધો ઘડીક તો. હા હા હા, જો ને અમારે પાદે ઘણું પાણી આવી ગયું હોય એવું લાગે. પણ આ જે ગામનું પાણી છે, ઓલા બધા ડેમડા ભરાવાના બાકી હોય ને, આ વીજળીના કડાકા થાય જુઓ. હા હા, વીજળીના, હા, એ હા હા, બધું છે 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 ને. તો મિત્રો, તમામ મિત્રોને સીતારામ. મિત્રો, ખૂબ સરસ મજાના વાતાવરણના દર્શન કરાવરાવ્યા પિનલ સ્ટુડિયોના માધ્યમથી. હજી વરસાદી માહોલ તો છે જ, તો ચાલો પાછા ખૂબ અંધાર છે, એ તો પુષ્કળ પ્રમાણમાં વરસાદ આવશે એવું લાગે છે. એ તો મને એવું લાગે. અને આ તમારે જોવા તો મારો હવે હાથ દુખવા માંડ્યો છે, એટલે આગળ તમારી એક આ સ્ટેન્ડ લાવ્યું છે, સ્ટેન્ડ સ્ટેન્ડ. હાલો શરૂ છે હો, પાછો વધ્યો છે હળવું હળવું વરસાદ. મિત્રો, વરસાદ વધ્યો, વાદળ પાણી આવવાનું છું. ચાલો રાઉન્ડ બીજો શરૂ વરસાદનો. વાહ, તડાકા સાથે. વાહ ભાઈ વાહ. હાલો ચાલો મિત્રો, થઈ જાવ તૈયાર વરસાદ જોવા માટે. એક એક લાયક તો કરો. વાહ, બસ એમ. વાહ, ચાલો હવે વરસાદ પાછો વધ્યો હો. મોકલો બીજાને લિંક મોકલો, સુરત વાળા જોવે. હા હા, હાલો વધ્યો વરસાદ પાછો, આ તો જમાવટ થયો, જોઈ લ્યો. વાહ, હે જોઈ લ્યો પરવડીનો વરસાદ જુઓ, ગારીયાધાર તાલુકાના પરવડી ગામે હો, ભૂક્કા કાઢી નાખે અત્યારે હાલ. જોઈ લ્યો, આવે ભાઈ ચા પીને, આમ જોવો, આમ ચા લઈને આવે, પાણી વાળે કરીને આવશે. દોડો, ઉતાવળ રાખો ભાઈ. હા, ગામજનો આપણા જોઈ રહ્યા.
આપણા ગામમાં જઈ રહ્યા છે, સા દેખાડી આપને.
વાહ, એક જ મિનિટ.
પછી તરી જાય, વાર નહીં લગાડે.
વાહ, સરસ મજાની સા.
નિખિલભાઈને thank you, સા ચાલુ વરસાદમાં લાવ્યા એટલે. નાખ્યો હતી બી ડબલી. હાલ્યો બીજા. હાલ્યો ડબલ છે. હાલ્યો.
પાડે પાણી. હવે સા હું પીતા હું વાર લાગે ગરમા ગરમ.
ત્યાંમાં આ વરસાદની
વાહ,
ઇન્ટરવેલ પછીનું ચાલુ હો.
આ ઇન્ટરવેલ પછીનો ફરી આમ ધબધબાટે બોલાવી પાછી હો બીજા રાઉન્ડ ને. આ વરસાદ રાઉન્ડ બીજો વરસાદનો, બધાને એમ કે પૂરો થઈ ગયો. ના ના,
આ ઇન્ટરવેલ પછીનો એન્ડ હાલે છે.
ચાલો, પરવડીમાં પાણી આવવાની તૈયારી છે એવું લાગે. ખૂબ વરસાદ વરસી રહ્યો છે ગારીયાધાર તાલુકાના પરવડી ગામે અત્યારે હાલ. આપ જોઈ રહ્યા છો live Pinal Studio paravadiથી સીધા પ્રસારણ. જોઈ લો તમે આ પરવડીનો વરસાદ અત્યારે હાલ.
હા, સુરાભાઈ મોજ. હા હા હા.
હે, હવે આપણે ઘરે પિનલ સ્ટુડિયોને વિરામ આપજો, ત્યાર પછી ચાલુ કરીશું. આ વરસાદ તો એક ધારો વરસવાનું લાગે રાત દી, આવું વાતાવરણ છે. જુઓ તમે મિત્રો, સરસ મજાનો વરસાદ અત્યારે વરસી રહ્યો છે અને મારો હાથ દુખવા મળ્યો છે. ઘડીક વિરામ, ત્યાર પછી પાછું લાઈવ ચાલુ કરીશું.
હાલો, તમને વરસાદ અત્યારે વરસતો અને આ વરસાદ રહેવાનો તો નથી એવું લાગે છે, વાતાવરણ તો એવું ફૂલ વરસી રહ્યો છે મેઘ. વાહ, પરવડી ગામ ભાઈ વિપુલભાઈ રાઠોડ, વિપુલભાઈ પરવડી ગામમાં પડે. વાહ, આવી રીતે લખતા રહ્યો તો ખબર રહે. ગારીયાધાર તાલુકાનું પરવડી ગામ, ખૂબ સરસ મજાનો વરસાદ અત્યારે પડી રહ્યો અને લગભગ અડધે કલાક થવા આવી છે આ વરસાદ પડે છે. અને જે વાતાવરણ તો ખૂબ સરસ મજાનું છે વરસાદ. થોડી જ વારમાં હવે જોઈ લો. હા હા, સરસ મજાનો વરસાદ અત્યારે પડી રહ્યો છે. વાહ, પવન સાથે ભાઈબંધ, હવે તો પવન આવવા મળ્યો. પવન અત્યારે હાલે, હવે તો પવન ચાલુ ભાઈ. આમ જુઓ, આ પવન આપ જોઈ રહ્યા છો, થોડી જ વારમાં પવનની પણ ફફડાટી ચાલુ થઈ ગઈ. વાહ, જોઈ લો તમે, અત્યારે વરસી રહ્યો છે આ તો મેઘ તાંડવ. હે હા હા, મેઘરાજા જોઈ લો તમે.